Narmada માં Statue Of Unityમાં Vacationમાં પ્રવાસીઓનો ધસારો જોવા મળ્યો. એક માસમાં 2.50 લાખ પ્રવાસીઓએ મુલાકાત લીધી. ગત ઉનાળુ વેકેશન કરતા 1.75 લાખ પ્રવાસીઓ વધ્યા. 2018થી અત્યાર સુધીમાં 2.75 કરોડ પ્રવાસીઓ આવ્યા છે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાને જોવા માટે પ્રવાસીઓ ઉમટી પડ્યા. ગરમીના કારણે Statue Of Unity સત્તા મંડળે પણ વ્યવસ્થાઓ કરી.
પ્રવાસીઓ ખૂબ બહોળી સંખ્યામાં સ્ટેચ્યુ અને તેની આસેપાસે જે બધા એટ્રેક્શન્સ ડેવલપ કરવામાં આવ્યા છે, જેમાં ખાસ જંગલ safari, glow garden, valley of flowers, Arogyavan, તેના તરફ ખૂબ આકર્ષિત થઈ રહ્યા છે. ગાઈડેડ ટૂર્સ, પ્રવાસીઓની બસીસનો પણ ખૂબ સારો ઇનફ્લો આવક. જ્યારે ગરમી ખૂબ ચાલી રહી છે એના માટે પ્રવાસીઓને રાહત રહે એના માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જેટલા શેડેડ વોકવેઝ છે અને ઇવન એસઓયુના જે કેમ્પસ છે એમાં સ્પ્રિંકલરની વ્યવસ્થા કરવામાં આવી છે.